હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ભુજ લોહાણા સમાજ દ્વારા દરિયાલાલ જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દરિયાલાલ જન્મ જયંતિએ સવારે નવ કલાકે દાતા પરિવાર અને લોહાણા સમાજના આગેવાનો, ભાવિકજનો અને ભાઈ બહેનોની હાજરીમાં ભગવાન દરિયાલાલના મંદિર ખાતે પૂજન વિધિ કરવામાં આવી હતી. આ પૂજન વિધિનો કાર્યક્રમ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સવારે નવ ત્રીસ કલાકે સંગીતમય શૈલીમાં મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ મહાઆરતીના કાર્યક્રમમાં વાતાવરણ ધર્મમય બની ગયું હતું. ભગવાન શ્રી દરિયાલાલની વિશાળ પ્રતિમા સાથે જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સમાજના ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ શોભાયાત્રા દરમિયાન દરિયાસ્થાન મંદિર ખાતેથી પ્રસ્થાન થઈ છઠ્ઠી બારી ring road, bus station, Raj Rajan showroom થઈ લોહાણા મહાજનવાડી ખાતે સંપન્ન થઈ હતી. સવારે ભગવાન દરિયાલાલજીના મંદિર ખાતે પૂજા અર્ચના વિધિમાં ભુજ લોહાણા મહાજનના પ્રમુખ અને જાણીતા ધારાશાસ્ત્રી શ્રી કિરણભાઈ ગણાત્રા, ઉપપ્રમુખ અને જાણીતા બિલ્ડર શ્રી નવીન આૈયા, શ્રી હરેશભાઈ પૂજારા, ધારાશાસ્ત્રી શ્રી અવનીશભાઈ ઠક્કર, હરેશભાઈ કતીરા, દીપકભાઈ ઠક્કર, દિલીપભાઈ ઠક્કર, કમલ કારિયા, મયંક રૂપારેલ, ભુજ નગરપાલિકાના અધ્યક્ષ શ્રી સુશીલાબેન આચાર્ય, અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ, મહિલા પાંખ અને અખિલ કચ્છ રઘુવંશી મેરેજ બ્યુરો સમિતિના મહામંત્રી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આજે ભુજ લોહાણા સમાજ દ્વારા યોજવામાં આવેલ દરિયાલાલ જન્મ જયંતિની ઉજવણી દરમિયાન સમાજ દ્વારા દાતા પરિવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે દાતા પરિવારે પણ પ્રમુખ શ્રી કિરણભાઈ ગણાત્રાનું સન્માન કર્યું હતું. ભગવાન દરિયાલાલજીની પ્રતિમા સાથે રાસની રમઝટ સાથે નીકળેલી શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાયું હતું. ઠેર ઠેર સમાજના આગેવાનોનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાજના તમામ પદાધિકારીઓએ સાફા ધારણ કર્યા હતા, જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. રાત્રે જાણીતા કલાકાર યોગેશપુરી ગોસ્વામી અને લલિતાબેન કોડાદરાની સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ લોહાણા મહાજનના પ્રમુખ શ્રી કિરણભાઈ ગણાત્રાએ આ પ્રસંગે chanchal news સાથે વાત કરી હતી.
આજે ચૈતર સુદ બીજ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર સત્તરના દરિયાલાલ જયંતિનો દિવસ છે અને ધામધૂમથી શ્રી રઘુવંશી સમાજ ઉજવે છે. એમાં સવારના દરિયાસ્થાન મંદિરમાં પૂજા અર્ચના, ચાર વાગે રવાડી નીકળશે અને સાંજે પ્રસાદ અને ભોજન અને વડીલ વંદના તથા શ્રેષ્ઠીઓનું સન્માન કરવામાં આવશે.
ખાસ કરીને હમીરસર તળાવે આવી અને દરિયાલાલ
જલ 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 પૂજા કરવામાં આવે છે અત્યારે.
શું મહત્વ હોય છે જલપૂજા?
મહત્વ એ હોય છે કે સિંધમાં આજથી આશરે એક હજાર વર્ષ પહેલાં જ્યારે હિન્દુઓને તકલીફ પડતી પડી હતી ત્યારે એમણે પૂજા અર્ચના કરી હતી સિંધ સાગર પાસે. ત્યારે દરિયાલાલ દેવ હાજર થયેલા અને આકાશવાણી કરેલી હતી કે તેઓ અવતાર લેશે અને એઓ હિન્દુ ધર્મનું રક્ષણ કરશે. રઘુવંશી લોહાણા સમાજના તમામ ભાઈ બહેનો અને વડીલો આજે બપોર પછી સંપૂર્ણ રીતે કામકાજ બંધ રાખશે અને ચાર ચાર વાગ્યેથી રવાડી દરિયાલાલ મંદિરથી નીકળી બસ સ્ટેશન, બસ સ્ટેશનથી આપણે રાજન ફર્નિચર, રાજન ફર્નિચરથી અમારી જ્ઞાતિની મહાજનવાડીમાં જશે.
સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
સમૂહ પ્રસંગ કરવામાં આવે છે. એમાં સંતવાણીનું પણ આયોજન કરવામાં આવેલ છે અને લોહાણા જ્ઞાતિના પંચકોશી તથા સારસ્વત સમાજના બ્રાહ્મણોને પણ ભોજન લેવાનું આમંત્રણ આપવામાં આવેલ છે.
આજના દિવસે અમે દરિયાલાલ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરીએ છીએ. દર વખતે રવાડી સવારે હોય છે અને આ વખતે સાંજે આયોજન કરેલ છે, જેથી કરીને આજુબાજુના લોકો પણ એનો બહોળી સંખ્યામાં લાભ લઈ શકે. અમારી અપેક્ષિત અંદાજિત ત્રણથી ચાર હજાર લોકોની છે. ખૂબ સરસ લાગણી અનુભવી છીએ. આ વખતે અમે એ પણ એક પ્રકલ્પ કર્યો છે કે લોહાણા જ્ઞાતિના ઉત્થાન માટે અમે ભુજ મહાજન આગળના દિવસોમાં કચ્છના તાલુકાના મહાજનો સાથે પરામર્શ કરી, સંયોજન કરી લોહાણા ઉત્થાન માટેના આગળની કાર્યવાહી કરશું અને ત્યારબાદ આખો સમગ્ર આંદોલન ગુજરાત લેવલ પર લઈ જઈશું.
રવાડીનો રૂટ શું છે?
રવાડીના રૂટમાં અહીંયાથી દરિયાસ્થાન મંદિરથી થઈ, રિંગ રોડ થઈ, ત્યારબાદ એસટી એસટી થઈને ત્યારબાદ રાજન શોરૂમથી અમારી મહાજનવાડી તરફ જશું.